ગઢ ખાતે દશામાના મંદિરેથી શોભાયાત્રા નીકળી. પાલનપુર તાલુકાના ગઢ ખાતે દશામાનું મંદિર આવેલું છે. હાલમાં દશામાનું વ્રત ચાલુ છે અને વ્રતનો આજે છેલ્લો દિવસ હોય દશામાના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. અને આષાઢ વદ અમાવસના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે અને શ્રાવણ સુદ નોમના દિવસે આ વ્રતની પૂર્ણાહુતિ હોય છે. ત્યારે મંગળવારે શ્રાવણ સુદ નોમ નિમિત્તે ગઢ ખાતે આવેલા દશામાના મંદિરેથી દશામાની શોભાયાત્રા નીકળી હતી અને ડીજે સાથે નીકળેલી આ શોભાયાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જે શોભાયાત્રા દશામાના મંદિરેથી નીકળી ગઢ ગામના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં બહેનો દ્વારા ઠેર ઠેર દશામાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને સમગ્ર ગામમાં પરિભ્રમણ કર્યા બાદ શોભાયાત્રા નિજ મંદિરે પરત ફરી હતી, જ્યાં આરતી બાદ શોભાયાત્રાનું સમાપન થયું હતું.